હેલો મિત્રો, જીઆરડી ગ્રામ રક્ષક દળમાં માનદ સભ્યોની ભરતી અંગેની જાહેરાત છે. તેમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટેશન ખાતે ગ્રામ રક્ષક દળના માન્ય સભ્યોની ખાલી જગ્યા ભરવા ગ્રામ્ય કક્ષાએ રહેતા હોય, તે 3 પાસથી વધારે અભ્યાસ કરેલો હોય અને ઉંમર 20થી 50 વર્ષ હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ ફોર્મ ભરી શકે છે. તેમાં તાલુકાઓ છે વઢવાણ, જોરાવરનગર, સાયલા, પાટડી, બજાણા તેમજ મૂળી, લીંબડી, ચોટીલા, લખતર, ધ્રાંગધ્રા તાલુકા વિસ્તાર પુરુષ તથા મહિલા ઉમેદવારો ફોર્મ ભરી શકશે. તેની તારીખ, સ્ટાર્ટ તારીખ છે 17/1/2024થી 24/1/2024 સુધીમાં આ લગત નિયમ અરજી ફોર્મ જે તે પોલીસ સ્ટેશન ખાતેથી મેળવી તમામ વિગત ભરી ડોક્યુમેન્ટ સાથે સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે 24/1/2024ના રોજ કલાક 18 સુધીમાં જમા કરવાના રહેશે. તેમજ જીઆરડીની ભરતી માટે ગ્રાઉન્ડ ટેસ્ટના માપદંડો નીચે મુજબ રહેશે. તેમાં ઊંચાઈ રહેશે પુરુષ 165, મહિલા 150 સેમી. પુરુષ વજન 50 કિલોગ્રામ, મહિલા 45 કિલોગ્રામ. તેમાં પુરુષ છાતી છે 79 સેમી સામાન્ય અને ફૂલાવીને 5 સેમી ફૂલાવ્યા સાથે 84 સેમી છે. તેમાં મહિલાને નથી. તેમાં પુરુષ દોડ 100 મીટર 15 સેકન્ડમાં અને બીજી દોડ 1600 મીટર 9 મિનિટમાં અને મહિલા 400 મીટર 4 મિનિટમાં.